પાઠ એક, મજા તો માળિયામાં કાતરિયામાં. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. ફિયોનાને આયાની આ સારસંભાળ કેમ ગમતી નહોતી? ફિયોનાને આયાની સારસંભાળ ગમતી નહોતી, કારણ કે આયા સમયપત્રક મુજબ નહાવું, ધોવું, ખાવું, પીવું, દિવસમાં બે વાર કપડાં બદલવા વગેરે કર્મકાંડ એક પહેરેગીરની જેમ કરાવતી હતી. બીજો પ્રશ્ન, સહેલીઓ સાથે મેળાપ થતાં ફિયોના કેવી લાગણી અનુભવતી હશે? કેમ? સહેલીઓ સાથે મેળાપ થતાં ફિયોના ખુશીની લાગણી અનુભવતી હશે, કારણ કે સહેલીઓ સાથે હસવાની, રમવાની, વાતો કરવાની અને તોફાન મસ્તી કરવાની મજા આવે. સાસુ વહુ ફિયોનાને કેવી રીતે ઉછેરતા? સાસુ વહુ ફિયોનાને બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ ઉછેરતા. ફિયોના ઘરની બહાર કેવી રીતે નીકળી? એક દિવસ આયા આયાને ઝોકું આવી ગયું. તેનો લાભ લઈ તે ઘરની બહાર નીકળી ગઈ. ફિયોનાની સહેલીઓના નામ લખો. ફિયોનાની સહેલીઓના નામ ડોલી, પર્લ અને મર્લ. ડોલીની સૌથી નાની બહેન ક્યાં હતી? ડોલીની સૌથી નાની બહેન ઘોડિયામાં હતી. કોના મોઢા ઉપર ગુસ્સાનું નામ નિશાન નહોતું? ફિયોનાની સહેલીઓની માના મોઢા ઉપર ગુસ્સાનું નામ નિશાન નહોતું. ચારે સહેલીઓએ કેવી રીતે ખાધું? ચારે સહેલીઓએ મસ્તી તોફાન કરતાં કરતાં એક જ થાળીમાં ખાધું. સંતાકૂકડીની રમતમાં છોકરા ક્યાં સંતાઈ ગયા? સંતાકૂકડી રમતમાં છોકરા દાદર નીચે, માળિયા પર, કબાટ પાછળ, બારણાની આડશે અને કોઠારમાં સંતાયા. કોઠારમાં ફિયોના કેમ બૂમ પાડી ઉઠી? કોઠારમાં ફિયોનાનો પગ પરથી કંઈક સરકી ગયું, તેથી તે બી ગઈ અને બૂમ પાડી ઉઠી. રમેશ અને ચંદુ રમવા માટે કાતરિયામાં જ શા માટે ગયા હશે? રમેશ અને ચંદુ તેની રમતની કોઈને જાણ ન થાય તે માટે કાતરિયામાં જ રમવા ગયા હશે. કાતરિયામાં કુલ કેટલા જીવ ભેગા થયા હતા? કાતરિયામાં કુલ ચાર જીવ ભેગા થયા હતા. ત્રીજો પ્રશ્ન, મમ્મી પપ્પા દોડમ દોડતા કરતા કાતરિયામાં શા માટે આવ્યા? મમ્મી પપ્પા દોડમ દોડ કરતા કાતરિયામાં આવ્યા, કારણ કે બિલાડીની બીક લાગતા ચંદુ અને રમેશ ચીસો પાડી રહ્યા હતા. ચંદુ અને રમેશ સાથે બેસીને ફિલ્મ કેમ નહોતા જોતા? ચંદુ અને રમેશ સાથે બેસીને ફિલ્મ નહોતા જોતા, કારણ કે ચંદુ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે રમેશ ફિલ્મ જોઈ શકતો અને રમેશ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે ચંદુ ફિલ્મ જોઈ શકતો. ચાલો, બે ત્રણ વાક્યમાં ઉત્તરો. ફિયોના દાદાને દાદાને જ કેમ રામકહાણી સંભળાવતી હશે? ફિયોના ફિયોના દાદાને જ રામકહાણી સંભળાવતી હશે, કારણ કે ફિયોનાને દાદા સાથે સૌથી વધુ દોસ્તી હશે. દાદા તેમની રામકહાણી રોકટોક વગર શાંતિથી સાંભળતા હશે. ડોલીના ઘરે જઈને ફિયોનાએ શું શું કર્યું? ડોલીના ઘરે જઈને ફિયોનાએ કૂદકા માર્યા, માળિયામાં મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું, ધીંગા મસ્તી કરી, સંતાકૂકડી રમી, હિંચકા ખાધા, આમ ખૂબ ધમાચકડી અને આનંદ કલ્લોલ કર્યા. ભિખારડા શબ્દ કોને કાને પડતા ફિયોના શું વિચારતી હશે? ભિખારડા શબ્દ કાને પડતા ફિયોના વિચારતી હશે કે કે ડોલી, પર્લ અને મર્લ ગરીબ છે, પરંતુ તેઓ ભીખ માગતા નથી. તેઓ પણ મારા જેમ બાળકો છે, તો ભિખારડા કેમ કહ્યું હશે? ફિયોના બપોરે શું કરતી? ફિયોના બપોરે પોતાના ઓરડામાં રહેતી અને મોટા પલંગમાં તે પાસા ઘસતી પડી રહેતી.
ફિયોનાની સહેલીઓના ઘરના માળિયાનું વર્ણન કરો. ફિયોનાની સહેલીના ઘરના માળિયામાં બધું વેરવિખેર પડ્યું હતું. એક બાજુ મોટો તૂટેલો ખાટલો હતો. તે ખાટલો ઢીલો થઈ જવાને લીધે ઘોડિયા જેવો થઈ ગયો હતો. ડોલીના ઘરના કોઠારનું વર્ણન કરો. ડોલીના ઘરના કોઠારમાં અંધારો હતો. ત્યાં અનાજની કોઠીઓ, પેટી પટારા, તૂટેલો ફૂટેલો સામાન હતો અને ઉંદર દોડામદોડ કરતા હતા. રમત પૂરી થયા ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? રમત પૂરી થયા બાદ ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજ્યા હતા. ફરાક ઉતરડાયું હતું. હાથ પગ બધું ધૂળ ધૂળ હતું. આયાને ડોલીના ઘરે પહોંચીને ફિયોનાને શું કહ્યું? આયા ડોલીના ઘરે પહોંચીને ફિયોનાને વઢવા લાગી, ચાલ નીચે ઉતર, આવા ભિખારડાઓ જોડે તે તારાથી રમાતું હશે? તારો વેશ તો જો, ઘેર જઈને મારે તને નવરાવવી પડશે. આયા ફિયોનાને પાછી ઘરે લઈ જતા શું શું કહેતી હતી? આયા ફિયોનાને પાછી ઘરે લઈ જતા કહેતી હતી કે તારે બહાર શું કામ આવવું જોઈએ? ઘરે કેટલા બધા રમકડા છે અને કપડાં બગાડાય. કાતરિયામાં બિલ્લી પેઠી હતી એ વાતની છોકરાઓને ક્યારે ખબર પડી? કાતરિયામાં છુપાઈને બેઠી બેઠેલી બિલ્લીએ ઉંદરડીને જોઈ અને તેને પકડવા કૂદકો માર્યો. ઉંદરડી બચીને નાસી ગઈ. બિલ્લી ચંદુ ઉપર પડી ત્યારે ખબર પડી કે કાતરિયામાં બિલ્લી પેઠી હતી. ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી પપ્પાને કેવી રીતે થઈ? બિલાડીની બીક લાગતા ચંદુ અને રમેશે ચીસો પાડી. ચીસો સાંભળીને તેમના મમ્મી પપ્પા ત્યાં આવ્યા. આ રીતે તેઓ કાતરિયામાં છે તે ખબર પડી. ચંદુ અને રમેશની ફિલ્મ મૂંગી કેમ હશે? ચંદુ અને રમેશની ફિલ્મ પટ્ટી પર પ્રકાશ પાડી ફિલ્મ જોતા હતા. ફિલ્મની પટ્ટી પર પ્રકાશ પડવાથી તેમાંથી કોઈ અવાજ આવતો ન હોવાથી તેઓની ફિલ્મ મૂંગી હશે. હતારીની મારું ઘર તો નજીક જ લાગે છે આવું ફિયોનાને કેમ બબડતી હશે? આ છે એ તળપદો શબ્દ, આપણે હત્તારીની કે એ રીતે તળપદો શબ્દ અહીં વાપરેલો છે. હત્તારીની મારું ઘર તો નજીક જ લાગે છે. આ ફિયોનાને જ્યારે ડોલીના ઘરના છાપરા પર પડી ત્યારે નજર નાખતા તેના પોતાના ઘર પાસેનો ટાવર નજીક દેખાયો અને બબડવા લાગી કે હું ઘરની નજીક છું, હમણાં આયા મને શોધતી શોધતી આવશે અને મને પકડીને લઈ જશે. ફિયોનાને બિચારી કેમ કહી છે? ફિયોનાને બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ તેના દાદી અને મમ્મી ઉછેરતા. તે ધમાચકડી, તોફાન, મસ્તી બધાથી સાવ અજાણ હતી. બહાર રમવા જવા દેવા ન દેતા ન હતા. આખો દિવસ ઘરમાં ભરાઈ રહેવું પડતું, તેથી તે બિચારી કહી છે. ચાલો સાચા ખોટા. ફિયોના મહેરાક પાંચ વર્ષની હતી. ખોટું. ડોલીનો ભાઈ હિંચકા ખાતો હતો. સાચું. ડોલી, પર્લ અને મર્લ મોટા પલંગમાં સૂતા હતા. ખોટું. છાપરા પરથી નજર નાખતા ફિયોનાના ઘર પાસેનું મંદિર દેખાતું હતું. ખોટું. હિંચકો ઊંચે જતા ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. સાચું. કોણ બોલે છે વાક્ય તે લખો. પહેલું વાક્ય, ના બેટા, એમ ન કરાય આપણાથી. ફિયોનાની મમ્મી. પણ મને ભૂખ નથી, મારે નથી ખાવું અત્યારે. ફિયોના. તમને ત્રણને સાથે ઊંઘવાની કેવી મજા આવતી હશે? ફિયોના. થોડીવાર રમવા દો ને ફિયોનાને અમારી સાથે. ડોલી. સંતાઈ જાઓ, જોજો પોલીસ પકડી ન જાય. મર્લ. હું કામ કરતાં કરતાં ઝોકું ખાઈ લઉં છું. આયા. માથામાં કેટલો કચરો ભર્યો છે? આયા. આખું શહેર જોવું હોય તો ટાવર ઉપર ચડી જાઓ. ડોલી.
ચાલો, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. કેવું મજાનું નામ છે? ડોલી. એ ચાલ આપણે કૂદકા મારીએ. પર્લ. ચાલ નીચે ઉતર. ફિયોના. મારા પિટ્ટાઓ, ઉતરો છો કે નહીં નીચે? સહેલીની મા. ઘેર કેવા મજાના રમકડા છે. આયા. ચૂપ રે, પકડાઈ જવું છે તારે? ડોલી. ચાલો, એના પછી ખાલી જગ્યા. ખાલી જગ્યામાં પેલી ખાલી જગ્યા. ફિયોનાને દાદા સાથે સૌથી વધુ દોસ્તી હતી. એક દિવસ આયાને ઝોકું આવી ગયું. ફિયોના ઘરે ચાંદીની થાળીમાં પંચ પકવાન ખાતી. ડોલી ફિયોનાને ખેંચીને કોઠારમાં લઈ ગઈ હતી. આયાનો રુદ્રાવતાર જોઈને ફિયોના હેબતાઈ ગઈ. બિચારી ફિયોના આવતા આ શબ્દોમાં નજીકના અર્થ વાર્તામાં વાક્યો વાંચીને લખો. ચોર પગલે એટલે કે ચોરી ચોરી કરવા ચાલે એમ દબાતા પગલે છાનું માનું. રામ કહાણી એટલે કે ગમેલી ન ગમેલી વાતો. ભળી ગઈ એટલે કે ભેગી મળી ગઈ. નામ નિશાન નહોતું, અતો પતો નહોતો. પરિચિત તો જાણીતું. સમી એટલે એક સરખી. ચાલો, પછી પહેરેગીર છે એનું વાક્ય. ઘણી સોસાયટીમાં દિવસ રાતના પહેરેગીર અલગ હોય છે. પૌત્રી. દિવ્યાની મમ્મીની સાસુનું નામ રમાબેન છે. દિવ્યા રમાબેનની પૌત્રી છે. ચાલો, હવે ખાલી જગ્યાને શું કહેવાય? તમારા મમ્મીના ભાઈના દીકરાને મમ્મી મામી. ફોઈના પપ્પાની પૌત્રી પોતે. ફોઈના પપ્પા દાદા. ફોઈના પપ્પાની પૌત્રી પોતે. પપ્પાના પપ્પાના પત્ની દાદી. પપ્પાના પપ્પા દાદા અને પપ્પાના પપ્પાની પત્ની દાદી. મમ્મીના ઘરવાળાની તમારા સિવાયની બીજી દીકરી બહેન. મમ્મીના પતિ પપ્પા અને મમ્મીના પતિની દીકરી બીજી તો કે બહેન. મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી માસી. મમ્મીના મમ્મી નાની. મમ્મીના મમ્મીની દીકરી બીજી તો કે માસી. ચાલો, હવે અહીં એ પેલો છે ગર્ભ અને શ્રીમત એટલે ગર્ભ શ્રીમત એટલે કે ધનવાન મા બાપનું એક બાળક જે માતાના ગર્ભમાં હોય ત્યારથી ધનવાન હોય. સમયપત્રક એટલે સમયપત્રક એટલે ટાઈમ ટેબલ. રામ કહાણી એટલે કે વિતક કથા. ચોર પગલું એટલે કે છાનું માનું. પંચ પકવાન એટલે પાંચ જાતની મીઠાઈ. પછી નામ નિશાન એટલે નામ કે બીજું કોઈ ચિહ્ન. ચાલો, પછી શબ્દ સમૂહ. કપાળે કરચલી પડવી, ગુસ્સે થવું. વાજ આવી જવું, કંટાળી જવું. હેબતાઈ જવું એટલે કે ચોંકી જવું. પ્રશ્ન તેર, શબ્દ જૂથવાળું વાક્ય વાર્તામાંથી શોધો અને તેને મળતા આવતા અર્થનો ક્રમ ઉદાહરણ મુજબ લખો. પેલું ઉદાહરણ આપેલું છે કે પેલું ફિયોનાના કપાળે કરચલી પડી એટલે કે ચીડ પડી. બે નંબર, છાતી ધડ ધડક ધડક થતી હતી એટલે કે આનંદ સાથે ડર પણ લાગતો. અવતાર જોવા જેવો હતો એટલે કે છઠ્ઠું, દેખાવ બદલાઈ ગયેલો. સજ્જડ પકડીને ચીટકી રહી એટલે કે બીક સાથે હિંચકો ખાવાની મજા. વાજ આવી ગઈ હતી, કંટાળી ગયેલી અને મોટા ઘરની છોકરી એટલે કે પાંચમું, પૈસાદાર કુટુંબ. પછી વાક્યોને વાર્તાની ઘટનાના ક્રમને આધારે આવશે. સૌથી પહેલું વાક્ય આવશે ફિયોના રોજ એકનું એક કામ કરીને કંટાળી ગઈ. પછી બીજું, ફિયોના રોજની દિનચર્યાથી કંટાળીને ઘરેથી ભાગી છૂટી. પછી ત્રીજું વાક્ય, ફિયોના ડોલી, પર્લ અને મર્લને મળી. પછી ચોથું, ફિયોનાને ડોલી, પર્લ અને મર્લના ઘરે ધમાચકડી કરી ભરી રમતો રમી. પછી પાંચમું, ફિયોનાને બાળક જેવું રમતા આવડી ગયું. અને છઠ્ઠું, ફિયોના. પંદરમો, ડોલીના ઘરમાં પહોંચતા પહેલાંની ફિયોનાનું વર્ણન કરતા શબ્દ છેકી નાખો. ઇસ્ત્રી ટાઈટ ફ્રાક, બેચેન, અપ ટુ ડેટ, અશાંત, સુંદર ઢીંગલી, કંટાળો, રંગબેરંગી ફૂમતા, સેસે અને અસ્વસ્થ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ડૉક્ટર મેડમે બધા છોકરાને પૂછ્યું, જમતા કે નાસ્તો કરતા પહેલાં કોણ પોતાના હાથ સાબુથી ધુએ છે? વિદ્યાર્થીઓ સામે જોઈ તેમણે આગળ પૂછ્યું, તમે રાત્રે સૂતા પહેલાં તમારા દાંત સાફ કરો છો? કેટલા છોકરાએ હા કહ્યું, કેટલાકે ના. બધા વતી મીરાએ કહ્યું, ડૉક્ટર સાહેબ, અમે ભૂલી જઈએ છીએ. ડૉક્ટર કહે, તો એકબીજાને યાદ આપવાનું. તમારે તમારું શરીર તંદુરસ્ત રાખવું હોય તો આ ટેવ પાડવી પડશે. શાળાના આરોગ્ય મંત્રી પરાગે કહ્યું, અમે તમારી વાત બરાબર યાદ રાખીશું. બધા વતી આચાર્યએ કહ્યું, મેડમ, માર્ગદર્શન બદલ તમારો આભાર. ચાલો, એના પછી એક ઉદાહરણ આપેલું છે. શિક્ષકે જયંતને પૂછ્યું, તું મારું કામ કરીશ? તું એટલે જયંત. શિક્ષક જયંતને કહે છે તેથી મારું એટલે કે શિક્ષકનું. ચાલો, તેણે એટલે ધ્રુવે, ધ્રુવના હાથમાં દાબેલી હતી તેથી તે એટલે દાબેલી, દાબેલીમાંથી હજી પણ વરાળ નીકળતી હતી. બીજું, સમડીને જોતા કાબરના બચ્ચા ડરી ગયા. તેમણે ચીસાચીસ કરી મૂકી. તેમણે એટલે કાબરના બચ્ચા અને કાબરના બચ્ચા ડરી ગયા તેથી. ચાલે, આ તો મિન્ટુભાઈ, તે એમ માને. એની મમ્મી થાકીને બોલી, તારું તે, મારે શું કરવું? તે એટલે મિન્ટુભાઈ, મિન્ટુભાઈ હતા તેથી. એની એટલે મિન્ટુભાઈની, તારું એટલે મિન્ટુભાઈનું અને મારે એટલે મમ્મીનું. ખિસ્સું બોલ્યું, દરજી કાકા, મને છે ને નીરજભાઈ બહુ ગમે. એમના નવા બુસ્કોટ પર તમે મને બેસાડશો? મને એટલે ખિસ્સાને, એમના એટલે નીરજભાઈના અને તમે એટલે દરજી કાકા. મહાવરો કરાવવા તમારા શિક્ષક પ્રશ્ન પૂછશે, તેના જવાબ આપવા તમારે હાથ ઊંચો કરવાનો છે. તમારા એટલે વિદ્યાર્થીઓના, તેના એટલે પ્રશ્નોના, તમારે એટલે વિદ્યાર્થીઓએ. અઢારમો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. કોની નોટબુકમાં શિક્ષકની સહી બાકી છે? ચેતન અને જોઈની નોટબુકમાં. આ કોની નિશાળ છે? ટેબલ પર કોનો કંપાસ છે? કોની પાસે લાલ પેન છે? કાર્યાલયની બહાર કોના ચંપલ છે? તમારે કોનું કામ છે? કૌંસમાં આપેલા છે એમાંથી તમારે ગોતીને લખવાના. નકામો વિકલ્પ છેકી નાખો. વાર્તાને આધારે કહો કે આવું કોણ બોલે? શિક્ષક: દિવ્યેશ, રીટાએ તને અરડૂસી આપી? દિવ્યેશ: ના, તેણે તો મને તુલસીના પાન આપ્યા. ત્રીજું, તમે પ્રીતિનું ચિત્ર જોયું? આ વખતે તેણે ભૌમિતિક ભાત દોરી છે. મિતાએ કહ્યું. મારા નામની બૂમ કોણે પાડી? હું આવતી જ હતી. આ વાર્તા કોણે કોણે વાંચી છે? કોને કોને વાંચવાની બાકી છે? જયેશે પૂછ્યું, નરેશ, મને પેન્સિલ આપીશ? હું ભૂલી ગયો છું.
ચાલો, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ફટાફટ બધું નક્કી કરી દઈશ. રાધા અને રાગિણી. કેપ્ટન કોને બનાવીશું? અને હા, સાધનોય ભેગા કરવાના છે. કોની પાસે સ્ટમ્પ છે? કોઈ પાસે નથી તો પછી કોણ બનાવી લાવશે? જે બનાવે તે લાકડીઓના સરખા માપની રાખે. બેટ કોનું લઈશું? સમીરાનું બેટ નવું છે, તે જ લઈ જઈએ ને? અને હા, સૌથી અગત્યની વાત, આપણી સાથે કોના કોના મમ્મી પપ્પા આવવાના છે? અરે, કોઈ જવાબ તો આપો. તમે બોલવા દો તો કોઈ જવાબ આપે ને? આ શું બનાવ્યું છે? પૂતળું? સરસ છે. તે શાનો શાનો ઉપયોગ કર્યો છે? સળિયો શાની, અહીં શાની આવશે, અહીં શાનું, અહીં શાના, અહીં શા, શાની અને શાની મૂર્તિ. પછી કોઈ તો બોલો તો ખરા અને તમે જરા અટકશો, કોઈ જવાબ આપશે. ચાલો, એના પછી ફરીવાર ખાલી જગ્યા. તમારે કોનું કામ છે? સીમાબેનનું કે મીનાબેનનું? અહીં કૌંસ આપેલા છે તેમાંથી. શાનું શરબત છે? કોઠાનું હોય તો આપો. સુરેન્દ્ર ગઈકાલે ગેરહાજર હતો. તેણે માઇકલને પૂછ્યું, તારી નોટ આપીશ? મને સીતાફળ ખૂબ ભાવે, એક સાથે ચાર ખાઈ લાવ ખાઈ જાઉં. આ ચોપડી હિનાની નથી તો કોની છે? તમને ખબર છે ને એ ફિલ્મમાં શાની વાત આવે છે? ચંદ્ર પાર કરતા રોકેટ અને ઢીંગલાની. આટલી બધી ગભરાય છે શા માટે તું? હું તારી સાથે છું. હરેશની ટીમમાં કોણ કોણ રહેશે? અજયની ટીમમાં કોને કોને રહેવું છે? ચાલો, અક્ષરની જગ્યા ફેરબદલ કરો. અહીં ધુમાડો આવશે, હોશિયાર, સોનાવરણી, સર્કસ, દવાખાનું, તુલસી, જાદુગર, સફરજન, પર્યાવરણ, વાતોડિયું અને જીરાફ. ચાલો, પછી સ્વર ચિહ્ન બદલીને વાક્ય લખો. અહીં કર્મકાંડ, ભંડક્યું, આશ્વાસન, હેરાનગતિ, આડો અવળો, ભણકારા, પછી દરમિયાન. કાવ્યપૂર્તિ પૂર્ણ કરો. દાદાના ચશ્મા દાદાના ચશ્મામાંથી કાચ કાઢી લીધો, એનાથી ચાંદડા પાડ્યા પાંચ પડદા પર. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું, હું ફિલ્મ પાડું તો જોવા આવે ચંદુ. હું ને ચંદુ છાનામાના કાતરિયામાં બેઠા. ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવી. બીક લાગતા ચંદુ સાથે ચીસો મેં ગજાવી. દોડમદોડ ઉપર આવી પહોંચ્યા મમ્મી પપ્પા. ચંદુડિયાનો કાન આમળિયો ધબ્બા, હું ને ચંદુ આમળિયો મને લગાવ્યા ધબ્બા, હું ને ચંદુ છાનામાના કાતળિયામાં જઈને બેઠા. વાક્યો વાંચો અને અર્થ સમજો. પેઠા એટલે પ્રવેશ કર્યો, ભાળી એટલે જોઈ, ગજાવી એટલે મોટેથી બરાડ્યા અને ઠેક એટલે કે કૂદકો. ચાલો, કાઢ્યો ચશ્મામાંથી દાદાના કાચ, દાદાના ચશ્મામાંથી કાચ કાઢ્યો. ત્રીજું. પછી પાંચમું વાક્ય આવશે, પટ્ટી પર ફિલ્મની પ્રકાશ ફેંક્યો બેટરી પર, બેટરી વડે ફિલ્મની પટ્ટી પર પ્રકાશ ફેંક્યો. છઠ્ઠું વાક્ય, પડદા ઉપર ફિલ્મ દેખાય. પહેલું, મમ્મી પાસેથી દોરી લીધી. ચોથું, કાચ ફાળ પાછળ ફિલ્મની પટ્ટી ગોઠવી અને પપ્પાની લુંગીનો પડદો બનાવ્યો. ચાલો, પછી છાનામાના, ઝટપટ, ટગર ટગર, રાતા પીળા અને મરક મરક શબ્દ છે એ તમારે જે શબ્દ આપેલો હોય એની નીચે લીટી દોરીને કૌંસમાં તેનો ક્રમ લખવાનો છે. ઉતાવળે એટલે કે બીજું ઝટપટ, એકી ટસે એટલે કે ટગર ટગર, ગુસ્સે એટલે રાતા પીળા, ચૂપચાપ એટલે છાનામાના અને ધીમું ધીમું એટલે પાંચમું મરક મરક. તમે ઉંદર છો તો આખી વાત ચંદુના મમ્મીને કહો. ઓ ચંદુના મમ્મી, ચંદુના મમ્મી, તમને એક વાત કહું. રમેશ અને ચંદુએ લેસન કરવાનો કંટાળો આવ્યો. તેમણે ફિલ્મ ફિલ્મ રમવાનું નક્કી કર્યું. કોઈને તેમની આ પ્રવૃત્તિની જાણ ન થાય તે માટે તેઓએ છાનામાના રમેશના માળિયામાં પ્રવેશ કર્યો. રમેશે ફિલ્મ જોવા માટે તેની મમ્મી પાસેથી દોરી લીધી. તેના પપ્પાની લુંગી લઈ પડદો બનાવ્યો. તેણે દાદાના ચશ્મામાંથી કાઢ્યો કાચ. બંને ભેગા થઈને ચાંદરડા પાડ્યા. કાચ પાછળ ફિલ્મની પટ્ટી ગોઠવી પ્રકાશ પાડ્યો. ચંદુ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે રમેશ ફિલ્મ જોતો અને રમેશ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે ચંદુ ફિલ્મ જોતો. ચાલો, એના પછી રામ કહાણીના જો કાતરિયાના શબ્દો કયા બને? તો કે કાયા, રિયા અને તારિયા. તો રામ કહાણીના રામ, રાણી, કહાણી, મહારાણી. ચાંદરડાના ચાંદ, દર અને રદ. પંચ પકવાનના પંચક, પંચ, કપ, પકવાન. આના સિવાય બીજા ઘણા બધા બની શકે. નામો નિશાન મોના, નિશા, નિશાન, મોનિષા. અમદાવાદ અદાવાદ, દજા અને દામ, દમ અને દામ. ચાલો, ત્રણ શબ્દો આપેલા છે, ત્રણેય શબ્દોનું વાક્ય બનાવવાનું છે. ત્રણ અથવા અહીં ત્રણ શબ્દો આપેલા, અહીં બધામાં બે બે, કોકમાં ત્રણ છે. પૌત્રી ફિલ્મ, રેખાબેનની પૌત્રી ગુજરાતી ફિલ્મ જુએ છે. બાળકો છાનું માનું, બાળકોએ છાનામાના થઈને તોફાન કર્યા. દાદા કાન આમળ્યો, હું તોફાન કરું છું તેથી દાદાએ મને કાન આમળ્યો. ઉંદર પેઠા ચીસ, પડોશીના ઘરમાં ઉંદર પેઠા તો સ્ત્રીએ ચીસ પાડી. રમેશભાઈના પૌત્રનો મિત્ર સુંદર ચિત્ર દોરે છે. વાર્તા પરિચિત શબ્દોવાળી સાંભળવી જોઈએ. આપેલા વાક્યમાં સાચું વાક્ય કયું તેની આગળ સાચું કરો, ખોટા વાક્યને બનતા ગોળ કરો. ચાલો, સાચું વાક્ય અહીં પહેલામાં આપેલું સાચું વાક્ય છે, અહીં પહેલું સાચું વાક્ય છે, અહીં બીજું સાચું, અહીં અહીં ત્રીજું, ત્રીજું અને બીજું વાક્ય સાચું છે. બાકીમાં જે છે એ ગોળ કરવાના રહેશે. ચાલો, ફકરાને દરેક વાક્યને ખોટો બનાવતો એક શબ્દ છે તે શોધી કાઢો અને એને સાચો જવાબ લખો. અત્યારે ગુજરાતીઓનો તાસ છે. રેડી. અમે પહેલો એકમ ભણીએ છીએ. અમે એક પ્રવૃત્તિ કરીએ છીએ. આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. મને તે તરત જ આવડી ગઈ. મને મજા પડી. મને મને તે પ્રવૃત્તિ ત્રણ મિનિટમાં પૂરી થઈ ગઈ. તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા. ખોટા વાક્યો વાંચીને મને ખૂબ હસવું આવ્યું. ચાલો, વાક્ય પૂરા કરો. મને જાદુઈ પેન્સિલ મળી જાય તો મારું બધું લેસન થઈ જાય. મારી પાસે પાળેલો હાથી હોય તો તેના પર બેસી શાળાએ જાઉં. મારો હુકમ પાળે તેનું ભૂત ભૂત મળી જાય તો તેને હું રોજ નવી નવી વાર્તા કહેવાનું કહું. કદી મેલું જ ન થાય એવું શર્ટ હોય તો રમતી વખતે શર્ટની ચિંતા ન રહે. તેમાં જે ભરીએ તે ખૂટે જ નહીં એવી બોટલ મળી જાય તો ચોકલેટ નાખીને રોજ પીવું.
સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. ગર્ભશ્રીમંત, કર્મકાંડ, ફરજિયાત, મુઠ્ઠી, ઘોડિયું, કૂદકા, સંતાકૂકડી, અંધારું, રિબન, પોલિશ, સળિયો અને પરિચિત. ચાલો, નીચેના શબ્દ જૂથનો શબ્દ સમૂહ આપેલા, પછી વાક્ય બનાવવાનું છે. ભળી જવું એટલે ભેગું મળી જવું. ભવ્યા બધી બહેનપણી સાથે ભળી ગઈ. પ્રસ્તાવ દરખાસ્ત મૂકવી એટલે પ્રસ્તાવ મૂકવો. અમે ક્રિકેટ રમીને આવ્યા પછી શિક્ષકને ફૂટબોલ રમવાની દરખાસ્ત મૂકી. નામ નિશાન ન હોવું, ઓળખ કે પતો ન હોવો. મને કાચ વાગ્યો, થોડોક સમય બાદ તેનું નામ નિશાન ન રહ્યું. ભણકારા વાગવા, આભાસ થવો. નવરાત્રિના ગરબાનો રોજ મને ભણકારો વાગતો. ચાલો, ખાલી જગ્યા. કરોળિયો, એ તો હું કરોળિયો, મારે તમારી સાથે વાત કરવી છે. પાર્થ, કરોળિયાભાઈ, તમે અમને બધાને ઓળખો છો? શ્રેયા અને દિયા બહેનો છે, તેઓ નિશાળે જાય છે. હું તેમના વર્ગમાં વર્ગમાં ભણું છું. અમે સાથે રમીએ છીએ. અમે અમારા બહેનને નમસ્તે કરીએ છીએ. તે અમને વહાલથી નમસ્તે કરે છે. લીટી કરેલા શબ્દને કૌંસમાંથી શોધીને યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય બનાવો. મયંક, મયંક મારો ભાઈ છે. મયંક ગાંધીનગરમાં અભ્યાસ કરે છે. મયંકની જગ્યાએ તે. મયંક મારો ભાઈ છે, તે ગાંધીનગરમાં રહે છે. અહીં એક વાક્ય આપેલું છે. જેની પાસે સુંદર સાડી છે તેની સાડીનો રંગ લાલ છે. સુજલ વિદ્યાર્થી છે, સુજલે ગીત ગાયું. સુજલ વિદ્યાર્થી છે, તેણે ગીત ગાયું. શિક્ષકે વિદ્યાર્થીને કહ્યું કે તેઓએ પ્રવાસમાં જરૂર આવવાનું છે. એના પછી પાંચમું, ચૈતાલી બીમાર છે, ડૉક્ટરે ચૈતાલીને દવા આપી. ચૈતાલી બીમાર છે, ડૉક્ટરે તેને દવા આપી. જૈનમ અને ખુશી બંને ભાઈ બહેન છે, તેઓ કોલેજમાં ભણે છે. પછી મૌખિક વાતચીત તમારે શિક્ષક સાથે કરવાની છે. પછી પ્રવૃત્તિમાં પ્રવૃત્તિમાં જોઈએ ડયામણું મોઢું, પછી મોજ મસ્તી કરવી, ધીંગા મસ્તી કરવી, રુદ્રાવતારવાળી આયા, કસાઈવાડે ખસડાવવું, હૃદય ધડક ધડક થવું, ધમાચકડી મચાવવી, ગમગીન ચહેરો અને મોટેથી બરાડવું. ચાલો, ફરજિયાત ઘરમાં રહેવું, સજા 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 અને મજા જ મજાથી પૂરું કરવાનું છે. આયાની સંભાળમાં રહેવું, સજા જ સજા. ચાલો, મિત્રોના ઘરે જવું, મજા જ મજા. સમયપત્રક મુજબ જીવવું, સજા જ સજા. દાદાની સાથે વાતો કરવી, મજા જ મજા. ડર લાગે છતાં રમત રમવી, મજા જ મજા. મેલા ખેલા કપડાવાળા મિત્રો સાથે રમવું, મજા જ મજા. ચાલો, એના પછી અભિનય છે. પછી છઠ્ઠું દિનચર્યા છે અને સાતમું છે એ તમારે શબ્દો શોધીને ગોળ કરવાના છે. પેલું ચશ્મા, ખાટલો, લેસન, બિલ્લી, ફિલ્મ, બીક, દોસ્તી, ઉંદરડી, કરચલી, ચીઝ, પહેરેગીર, અવતાર, વાડો અને દરખાસ્ત, જે અહીં આપણે ગોળ કરેલા છે. અહીં તમારું પ્રથમ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.